દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી બનાસકાંઠાના ભાભર ખાતે શરૂ કરાઈ છે, જેનું ઉદ્ઘાટન આજે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ કર્યું હતું. ત્યારે આ ગૌમૂત્ર ડેરી થકી પશુપાલકોને ફાયદો થશે, જ્યારે પ્રાકૃતિક ખેતી માટે ઉપયોગી થશે. દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરીને આજે ભાભર ખાતે શરૂ કરાઈ છે. બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરીએ આ ડેરીનું ઉદ્ઘાટન કર્યું છે. જોકે ગૌમૂત્ર ડેરી થકી પશુપાલકોને ફાયદો થશે. પશુપાલકો પાસેથી 5 રૂપિયે લીટર ગૌમૂત્ર ખરીદશે. જ્યારે બનાસ ડેરી સાથે પણ અગાઉ મૂત્ર ડેરીએ કરાર કર્યો હતો અને જે ગૌમૂત્ર બનાસ ડેરી થકી પણ સંપાદન થાય અને પશુપાલકોને વધુ ફાયદો થાય તે માટે પ્રયાસો થયા છે. ત્યારે ગૌમૂત્ર ડેરી થકી ફાયદો એ થશે કે હવે ગાયને છૂટી મૂકી દેતા હતા અથવા તો પાંજરાઓ પોળમાં મૂકી દેતા હતા, તે પશુપાલકો અને ખેડૂતો ગાય પોતાના ખેતરમાં રાખશે, કારણ કે હવે ગાયના મૂત્રના પણ પૈસા મળશે અને જેના કારણે ગાયોની મદંશે સમસ્યા હલ થશે. ત્યારે ખેતરમાં જે ગાયો ગૌમૂત્ર થકી ગંદકી થતી હતી, ગૌમૂત્ર વેસ્ટ જતું હતું, તે હવે વેસ્ટ નહીં જાય અને ગૌમૂત્ર ડેરી દ્વારા ખરીદાશે. જોકે આધુનિક ટેકનોલોજી દ્વારા ગૌમૂત્ર ડેરીમાં આખો પ્લાન્ટ ઊભો કરાયો છે, એટલે ગૌમૂત્રને પ્યોરિફાઈ કરી તેમાંથી મિનરલ વોટર પણ બનશે. જ્યારે આ ગૌમૂત્રથી જે ખાતર બનશે તે પ્રાકૃતિક ખેતી માટે કામ લાગશે અને એવું ખાતર તૈયાર થશે કે બજારમાં રાસાયણિક ખાતરો જે પ્રકારે ઉત્પાદન પામે છે તેવું મૂત્રમાંથી ઉત્પાદન થશે તેવી પ્રક્રિયા થશે. ત્યારે અનેક પશુપાલકો નિયમિત ગૌમૂત્ર ડેરીમાં ભરાવે અને હવે બનાસ ડેરીના સહકારે થકી ગૌમૂત્ર ડેરી હજારો લીટર ગૌમૂત્ર એકઠું કરશે અને તેમાંથી જે ખાતર બનાવવાની પ્રક્રિયા થશે, મિનરલ વોટર બનાવવાની પ્રક્રિયા થશે, તે લોકો અને ખેડૂતો અને પશુપાલકો માટે ફાયદારૂપ સાબિત થશે. રિપોર્ટર ભરત ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
આ single effect MVR base evaporation plant છે, જે અમે કેમ પ્રોસેસ સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડે બનાવેલો છે. આ પ્લાન્ટમાં આપણે ગૌમૂત્ર અને પ્રોસેસ કરીશું અને એ ગૌમૂત્રમાંથી અર્ક બનશે અને પાણી પણ બનશે. અર્ક અને જે સોલ્ટ બને છે એ આપણે ફર્ટિલાઇઝર, દવાઓ બનાવવામાં અને બધી જગ્યાએ યુઝ થશે. જે પાણી બને હોય છે એ આપણે રેગ્યુલર યુઝ માટે પણ વાપરી શકીશું.
આજે ગૌમૂત્રમાંથી અન્ય પ્રોડક્ટો પણ બને છે, તે ખેડૂતો અથવા લોકોને કયા પ્રકારે કામ, કઈ કઈ પ્રોડક્ટો બને છે અને કયા પ્રકારે કામ?
ખેડૂતોને એ રીતે યુઝ થશે કે આ એક આપણું રાસાયણિક, મતલબ આપણું સેન્દ્રિય ખાતર છે. આ રાસાયણિક ખાતર નથી, જેથી આપણને જે ઘણી બધી આપણે આડી ઇફેક્ટો જોતા હોઈએ છીએ સેન્દ્રિય ખાતર યુઝ કરવાની, તો રાસાયણિક ખાતરથી આપણે આ ખાતરથી આપણે ખેડૂતોને લાભ થશે.
શું નામ
Mayursinh Jhala, Chem Process System Private Limited.
આમાંથી
ખેડૂતને પેલું ગૌમૂત્ર જે ગાયો આપતી તે વેસ્ટેજ જતું હતું અને એનો કોઈ ઉપયોગ થતો નહોતો. જે ગટરમાં જતું હતું એ લોકો આવીને 5 રૂપિયા લીટર લઈ જાય છે, એટલે એનું એક ઉપાર્જન થવા માંડ્યું, એટલે લોકો ગાયો પાળવા માંડશે. અને હું આ જે ડેરી બની ત્યારથી પહેલા નંબરથી હું ગૌમૂત્ર આપું છું. શરૂઆતમાં આપણને એવું લાગતું હતું કે ગૌમૂત્ર લેવા જતાં ગાય પાટું મારશે, આ થશે, પણ ના, કમ્પ્લીટ ગાય ટાઈમસર આપણને ગૌમૂત્ર આપે છે અને આ લોકો ટાઈમસર લઈ જાય છે.
ખેડૂતોને ફાયદા છે?
ચોખ્ખો ફાયદો છે.
કેવા પ્રકારના ફાયદા છે એમાં?
ફાયદો જો ખેતીમાં આપણે શરૂઆતમાં જ્યારે આમ વાપરીએ છીએ એટલે એકાદ વર્ષ આપણને એવું લાગે છે, પણ જે ફર્ટિલાઇઝરનો નશો ચડેલો છે એમાં કમ્પ્લીટ પૂરક થાય છે. અને આ ફર્ટિલાઇઝરથી ઘણી બધી ફૂગને આવું બધું આવે છે. આમની દવાથી ફૂગ નાશકથી જે છોડ છે ફર્ટિલાઇઝર કરતાં પણ સારો વિકાસ કરે છે અને સારી પેદાશ આવે છે. હું તો મારા ખેતરમાં 2017થી આમને જ્યારે ચાલુ કરી ત્યારે સમજી પાયાના બીજથી મારે ત્યાં આવ્યા હતા અને અમે 2017થી આનો સંપૂર્ણ ઉપયોગ કરીએ છીએ. મારા ખેતરમાં 2017થી હું કોઈ પણ પ્રકારનું કોઈ રાસાયણિક ખાતર વાપરતો નથી. બીજા લોકોને જે પેદાશ થાય છે એના કરતાં મારા ખેતરમાં પેદાશ વધારે થાય છે.
શું નામ આપનું?
ઈશ્વરભાઈ માળી.
જય ગોપાલ. અમે લગભગ 7થી 8 વર્ષ 2017માં 50થી 100 લીટર ગૌમૂત્રથી અમે ચાલુ કર્યું હતું બધું પ્રોસેસ, અને એના 3 વર્ષ મારા આરએનડીનું કામ થયું. એના કેવી રીતે ગૌમૂત્રમાંથી અલગ અલગ પાર્ટ કરવા, એનો અમોનિયા કેવી રીતે સેપરેટ કરવો, પોટાશ કેવી રીતે સેપરેટ કરવો, માણસો માટે દવાઈ બને એ કેવી રીતે સેપરેટ કરવો. અને મેન અમારો ઉદ્દેશ્ય છે કે ગાય ખેડૂતના ઘરે રહે. ખેડૂતને ગાય જ્યાં સુધી ઇકોનોમિક વાયબલ નહીં થાય, એને 2 રૂપિયા નહીં મળે ત્યાં સુધી ગાય ખેડૂતના ઘરે નહીં રહે, ગૌશાળામાં જશે. અને ગૌશાળામાં ગાય રહેવાથી શું પ્રોબ્લેમ થાય છે? એને હરો ચારો, ઘાસનો સૂકો ચારો આપણે લાવવો પડે, એ આપણા માટે બોજ બની રહી છે. તો અમારો ઉદ્દેશ એવો હતો મારા ફાધરનો કે ભાઈ ગાય ખેડૂતના ઘરે રહે. તમે 5 રૂપિયા લીટર ગાયના ગૌમૂત્ર લેવાનું ચાલુ કર્યું. આ ગાયના છાણના ખેડૂતને પૈસા મળે છે, ખેતરમાં જાય છે, ગાયના દૂધ ડેરીએ ભરાઈ આવે છે. પણ આજ સુધી ગૌમૂત્રની ખેડૂતને અવેરનેસ નથી, એનો કઈ રીતે વપરાશ કરવો એ નથી. તમે 5 રૂપિયા લીટર ગૌમૂત્ર લેવાનું આજે 2017માં ચાલુ કર્યું, તમે 100 લીટરથી ચાલુ કર્યું હતું, પછી અમે ધીરે ધીરે વધારતા ગયા અને 2021માં અમે 1000 લીટરનું પ્લાન્ટ નાખ્યો. અને એમાં અલગ અલગ કંપનીઓ સાથે, અલગ અલગ એગ્રીકલ્ચર યુનિવર્સિટી સાથે, બધા સાથે સંશોધન કર્યું અને કેવી રીતે આને વધારવા શકે. તો હવે નવો પ્લાન્ટ જે નાખે છે 10,000 લીટરનો, રોજનું 10,000 લીટર ગૌમૂત્રનું પ્રોસેસ થશે, જે 5 રૂપિયાના હિસાબથી 50થી 60 હજાર રૂપિયા રોજના ખેડૂતને ઘરે જશે. બીજું મોટી વાત છે કે ઓનાથી જે દવાઓ બને છે એ કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડના એક અલ્ટરનેટિવ સોલ્યુશન છે. જે આજે ઓર્ગેનિક ફાર્મિંગમાં શું ઘણા બધા ખેડૂતને આવો સવાલ છે કે ભાઈ ઓર્ગેનિક ફાર્મિંગ કરશું પણ એનાથી બરોબર ઉત્પાદન મળશે કે નહીં? તો અમે આ બધું રિસર્ચ કરતા લગભગ 4થી 5 વર્ષ ખાલી આરએનડીમાં કે ભાઈ ખેડૂત આજ નાખે અને કાલે રિઝલ્ટ મળે આવો પ્રોડક્ટ પૂરો ડેવલપ કર્યો છે. આ જે ટેકનોલોજી છે એક જર્મન બેસ્ડ એમવીઆર કંપની ટેકનોલોજી છે અને એ કેમ પ્રોસેસ દ્વારા બનાવવામાં આવી છે, જે પૂરેપૂરું કાઉ યુરિનની પ્રોસેસ કરી અને ડિસ્ટિલેશનમાંથી એનો અરક અમોનિયા પાર્ટ સેપરેટ કરે, પોટાશ સેપરેટ કરે અને મેન ઘણી બધી આજકાલ કંપનીઓ છે જેનામાં પાણીનો ઉપયોગ થાય છે, પણ આપણી પહેલી દેશની આ કંપની છે 10,000 લીટરમાંથી 5,000 લીટર પાણી, પીવાલાયક પાણી, આરો વોટર એ અલગ કરશે.
બનાસ ડેરી સાથે કોલોબરેશન કર્યું છે તમે?
હા, હવે અમે આને કેવી રીતે વર્લ્ડ વાઇડ લઈ જઈ શકીએ એના માટે અલગ અલગ ઘણી બધી સંસ્થાઓ સાથે અમે કોલેબોરેશન અને R&D પર કામ કરવાનું છે. એના બનાસ ડેરી સાથે પણ અમે કોલેબોરેશન કર્યા. એ પણ નવો 10,000 લીટરનો પ્લાન્ટ રાધનપુરમાં સ્થાપિત કરવા જઈ રહ્યો છે.
શું નામ આપનું?
ભાવેશભાઈ પુરોહિત.
જે ડેરી બનાવી છે, ગૌમૂત્ર આપો છો, શું શું ફાયદા થશે?
ફાયદા એમાં બહુ ઘણા છે. હું 5 વર્ષથી તો વાપરું જ છું આમની પ્રોડક્ટ. કોઈ બગાયત પાક છે, દાડમના પાકમાં સારામાં સારું કામ આવે છે. કોઈ છોડ ઉતરી જતા હોય તો પણ એને સુકાયેલા છોડ લીલા કરી નાખે છે. અને મગફળી છે, જીરું છે, એમાં હરેક પાકમાં આ ઉપયોગી છે.
શું નામ તમારું?
મારું નામ જયરામભાઈ, ગામ ગોલવી.